કેમ છો મિત્રો? શિયાળો શરૂ થઈ ગયો છે અને શિયાળામાં શરીરને ગરમાટો આપે એવો બાજરીનો આ રોટલો દરેક ઘરમાં બનતો હોય છે. પરંતુ સાદા રોટલા કરતાં તમે મારી રીતથી આ ગુણોથી ભરપૂર મસાલા રોટલા બનાવશો ને, તો જે લોકો બાજરીનો રોટલો નથી ખાતા ને કે ભાવતો નથી હોતો ને, એ લોકો પણ હોશે હોશે ખાશે. આ રોટલાને સવારે નાસ્તામાં દહીં સાથે કે સફેદ માખણ સાથે ખાશો ને તો મજા જ પડી જશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. લોટને બાંધવા માટે કથરોટ લઈ લઈશું અને એમાં 2 વાડકી આપણે બાજરીનો લોટ લેવાનો છે. લોટને ચાળીને લઈ લેવાનો છે. ત્યારબાદ મેં અહીં 1 વાડકી મેથી લીધી છે. મેથીને ઝીણી સમારી લીધી છે અને ધોઈને કોરી કરી લીધી છે, એ લઈશું. અને ત્યારબાદ આપણે 2 મોટી ચમચી મેં લીલા ધાણાને પણ સમારીને ધોઈને લઈ લીધા છે. અને હમણાં સિઝનમાં લીલું લસણ મળતું હોય છે. 2 મોટી ચમચી મેં લીલા લસણને એકદમ ઝીણું સમારીને ધોઈને લઈ લીધું છે. ત્યારબાદ 1 મોટી ચમચી આદુ અને મરચાંની પેસ્ટ નાખીશું તીખાસ માટે. તમને પસંદ હોય તો તમે લઈ શકો છો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ સ્વાદ મુજબ મીઠું નાખીશું. ફક્ત આટલા જ મસાલાથી આપણે રોટલો બનાવીશું. રોટલામાં થોડો કલર આવે એના માટે મેં અહીં 5 ચમચી હળદર લીધી છે અને બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. આપણે સાદો રોટલો બનાવીએ ને એના કરતાં આ રીતના રોટલો બનાવીએ ને તો ખાવાની પણ મજા પડે અને જે લોકો ન ખાતા હોય એ લોકો પણ ખાય. હવે લોટને બાંધવા માટે મેં થોડું હુંફાળું પાણી લીધું છે, બહુ ગરમ નથી લેવાનું અને થોડું થોડું પાણી નાખીને આપણે લોટ બાંધવાનો છે. બાજરીના લોટમાં તરત જ પાણી ભળી જતું હોય છે, એટલે પાણી જોઈને નાખવું. જો લોટ ઢીલો થઈ જશે તો પછી રોટલો તમારાથી વણાય નહીં. જુઓ, આટલું પાણી ગયું છે. હવે લોટને આપણે બરાબર મસળવાનો છે. હથેળીના આ ભાગથી તમારે લોટને મસળવાનો છે. લગભગ 3થી 4 મિનિટ માટે મસળશો. જો તમે લોટને સરસ મસળશો ને તો બાજરીનો રોટલો તમારો ફાટે પણ નહીં ને એકદમ સરસ વણાશે પણ. બાજરીનો રોટલો બનાવતી વખતે આ વાતનું ધ્યાન રાખવાનું છે કે લોટને તમારે પ્રોપર મસળવાનો છે. જો એ મસળેલો હશે ને તો તમારો રોટલો એકદમ સરસ થશે. જુઓ, આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આ લોટમાંથી હું 3 ભાગ કરી લઈશ. મારે 3 રોટલા કરવાના છે. તમે નાના મોટા તમને જેવા જોવે એવા કરી શકો છો. આમાંથી 2 પણ કરી શકો છો. હું આજે 3 કરું છું. હવે રોટલાને તમે હાથથી ઠીપીને કરી શકો છો અથવા આ રીતે પાટલી પર પણ ઠીપીને કરી શકો છો. હું આજે પાટલી પર કરતાં બતાવું છું. લોટ આપણે કોરો લેવાનો છે, થોડો છાંટી લેવાનો પાટલી પર પણ અને હાથ પર પણ થોડો લગાવી લેવાનો એટલે ચોંટે ના. અને હળવા હાથથી આપણે એને થેપીને આ રીતે વણી લેવાનો છે. જુઓ, સહેજ પણ હાથ પર ચોંટતો નથી અને પાટલી પર ચોંટે તો કોરો લોટ લઈ લેવાનો. જુઓ, આપણો રોટલો સરસ વણાઈ ગયો છે અને સહેજ પણ ફાટ્યો પણ નથી. રોટલાને શેકવા માટે મેં માટીની તવી લઈ લીધી છે અને એને પ્રોપર આપણે ગરમ થવા દેવાની છે. જુઓ, હું જોઉં છું બરાબર ગરમ થઈ ગઈ છે.
હળવે હાથેથી આપણે રોટલો એમાં નાખવાનો છે અને ઉપરના ભાગે આપણે એમાં પાણી લગાવવાનું છે. પાણી લગાવવાથી રોટલો જ્યારે છે ને નીચે શેકાતો હોય ને તો ઉપરનો ફાટે નહીં અને સરસ આપણો રોટલો રહેશે. એટલે સહેજ પાણી લગાવવાનું. જુઓ, થોડો શેકાઈ ગયો છે, એને પલટાવી લઈશું. જુઓ, તમે જોઈ શકો છો કલર પણ સરસ આવ્યો છે. હવે નીચેની સાઈડ પણ જુઓ, સરસ શેકાઈ ગઈ છે. હજી થોડી સાઈડની કાચી લાગે છે એટલે એને આ રીતે આપણે શેકી લેવાનું, કારણ કે તવી અમુક જગા પર વધારે તપતી હોય છે, અમુક જગા પર નથી તપતી, તો તમારે આ રીતે ફેરવી ફેરવીને રોટલો શેકવાનો. જુઓ, રોટલો આપણો બીજી બાજુ બી શેકાઈ ગયો છે. હવે એને આપણે પલટાવી લઈશું અને આ રીતે આપણે ચમચાથી એને થોડો દબાવીને શેકવાનો છે. આમાં આપણે મેથી અને ધાણા લસણ નાખેલું છે એટલે આ રોટલો તમારો ફૂલે નહીં, કારણ કે એમાં હોલ પડી જતા હોય છે. પરંતુ પાતળો છે એટલે એકદમ સરસ ક્રિસ્પી પણ થશે અને ફૂલેલો રોટલો હોય ને એવો બે પડનો પણ થશે. જુઓ, આપણો રોટલો પ્રોપર શેકાઈ ગયો છે. એને આપણે લઈ લઈશું અને એના પર હવે આપણે ગરમા ગરમ રોટલા પર ઘી લગાવવાનું છે. તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે કે ઓછું ઘી લગાવી શકો, પરંતુ હમણાં શિયાળો છે એટલે એક મોટી ચમચી ભરીને હું ઘી નાખીશ અને ઘી નાખ્યા બાદ એને આપણે રોટલાને આ રીતે કટ કરીને, એટલે કાપા પાડીને ઘી અંદર સુધી જાય ને એ રીતે નાખવાનું. જુઓ, પ્રોપર ઘી આપણું રોટલામાં ગયું છે. હું તમને બતાવું છું. જુઓ, રોટલો એકદમ સરસ બન્યો છે, ક્રિસ્પી પણ છે અને અંદરથી સોફ્ટ પણ છે. તમે આ ગરમા ગરમ રોટલો ખાઓ ને અથાણા સાથે, દહીં સાથે કે કશા પણ સાથે, શાક સાથે, તો ખૂબ જ મજા આવી જાય. મેં રોટલાને રીંગણનો ઓળો મેં તુવેરના દાણા નાખીને બનાવ્યો છે અને મરચાં અને હળદર સાથે સર્વ કર્યો છે. શિયાળામાં આવું ભાણું મળી જાય ને તો મજા જ પડી જાય. મિત્રો, શિયાળામાં આવું હેલ્ધી બનાવીને આપણે અને આપણા પરિવારવાળાને ખવડાવવું જોઈએ. સાદા રોટલા બનાવો એના કરતાં હમણાં બજારમાં ભરપૂર પ્રમાણમાં ભાજી, લસણ, ધાણા મળતા હોય છે, તો એ નાખીને બનાવશો ને તો વધુ ગુણકારી બની જશે. બરાબર ને? તો તમે ક્યારે આ મસાલો રોટલો બનાવો છો? તો ચોક્કસથી મારી રેસીપીને ટ્રાય કરજો અને તમને જો સારી લાગે ને તો મને લખી જણાવજો. આવજો, તમારું ધ્યાન રાખજો.